બસો ને એક એ ભારત જીતી ગયું પાકિસ્તાન ની આમો એ ખુશી ની માલપા એ મા મેલડી ને વધારે વધારે તાળી થી ધન્યવાદ માડી તું મારો જજ માડી તું મારો વકીલ માડી તું મારો મોટો માડી ઇન્સાન મારી જીવનની જીવાયું મારી દુઃખના દાડા માય કઈ આવેલું મારું મારું ગાડું મારો ભાઈ ખેડા એમના તરફથી એકસો ની રૂપિયા નો બોલ બીજા ડાબી એમના તરફ પંદર માં બોલ બજાવી જાવ મારો બાપ બંદૂક માંથી ગોળી નીકળે ગોળી પાછી વહી જાય મિયાન માંથી તલવાર નીકળે તલવાર પાછી વહી જાય પણ કદાચ રાફડા માંથી મારી હવા બે નાનડી મારી મેરડી નીકળે તે કોઈના બાપ દીધો પાછી વળે દીધો મારી મેરડી નો હોય ભાઈ

અને ભલે મળા એ ભારાટીમાના જુગલે આડવે સરવૈયાના વ્યવહારમાં જો હું ભારાટીમાની મેલડી આવી હોય અને મારા સરવૈયાના જો કાલી તીલી પડવા દઉં તેની તો હું મેલડી નો હોય બાપ સરવૈયાની મેલડી નો હોય બાપ મારી તુજી અમારી કોડ સમજાય એને અભિનંદન જિંદગીમાં જીવનમાં દુખ પડવું જરૂરી છે કારણ કે આપડી માટે દુઃખ પડે ને ત્યારે આપણને ખબર પડે કે કોણ આપણા છે ને કોણ પ્રયા છે ભાઈ

કદાચ મેરડી વાળા નો થઈ જાય ને મારી મેરડી બોલે મારા ગાડીયા મેરડી બોલો મારા ગાંડિયા કદાચ જાતિ જિંદગી પડ્યો પડ્યો પીડ્યો મને મેરડીની યાદ નો નોકરી નથી મારી મેરડી નો માર નો હોય બા

જેને જેને પ્રોહ રાખ્યો મારી મેલડી નામ નો એના દુનિયામાં રાજા બનાય બાપ નાય અને પાંચસો રૂપિયા રાહુલ જોડે પહેરા મને કરાવો ભાઈ મારે અમારે રામદેવભાઈ મિત્ર નાનું એકસો ને એક રૂપિયા મેરેજ મારા નામ લેવું જવાનું પાંચસો રૂપિયા રાહુલ જોડે પહેરા મને કરાવે એ તો હાથમાં વાટી લઈ અને ભિખારી બનાવે મારી મેવડી બનાવે મારી મેવડી બનાવે